વિરમગામ પાસે આવેલા વોર્ડ નંબર 1ના ભોજવા ગામમાં નવા મકાનના કમ્પાઉન્ડ વોલ બનાવવા માટે કામકાજ કરવાની ના પાડીને લોખંડની પાઇપ અને ધોકા વડે હુમલો કરાતા 3 લોકો ઇજાગ્રસ્ત. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં 4 શખ્સો સામે ફરિયાદ નોંધાવી. વિરમગામ પાસેના ભોજવા ગામ ખાતે રહેતા બસ સ્ટેન્ડ વિસ્તારમાં મોહમ્મદભાઈ ઉમરભાઈ બેલીમ નાઓ પોતાના નવા મકાન કમ્પાઉન્ડ માટે વોલ બનાવતા હોય, જે કમ્પાઉન્ડની વોલ નહીં બનાવવા દેવા માટે આરોપીઓ દ્વારા ના પાડતા બોલાચાલી બાદ ઉશ્કેરાઈ જઈને હાથમાં ધોકા અને લોખંડની પાઇપ વડે મોહમ્મદભાઈ બેલીમ, ઇકબાલભાઈ તેમજ યાસીનભાઈ નાઓને હાથે પગે માર મારીને ગંભીર રીતે ઈજાઓ પહોંચાડીને જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે મોહમ્મદભાઈ ઉમરભાઈ બેલીમ રહે ભોજવા નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં હબીબભાઈ યુસુફભાઈ મલ્લા, આસિફભાઈ ઇભાભાઈ મલ્લા, પરવેઝ આદમભાઈ મલ્લા, આરીફ ઉસ્માનભાઈ મલ્લા તમામ રહે ભોજવા સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.